લોકસભા ચૂંટણી વચ્ચે ગુજરાતના રાજકારણમાં મોટી ઉથલપાથલ જોવા મળી છે. હાલમાં જ આમ આદમી પાર્ટી સાથે છેડો ફાડનાર Alpesh Kathiriya અને Dharmik Malviya કેસરીઓ કરવા જઈ રહ્યા છે. આ બંને પાટીદાર નેતા આવતીકાલે ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના હસ્તે ભાજપનો ખેસ ધારણ કરશે તેવા અહેવાલ સામે આવ્યા છે. મળતી માહિતી મુજબ દક્ષિણ ગુજરાતમાં આમ આદમી પાર્ટીના બે મોટા પાટીદાર નેતા Alpesh Kathiriya અને Dharmik Malviya હજી ગત અઠવાડિયે જ રાજીનામું આપ્યું હતું, ત્યારે આ બે પાટીદાર નેતાઓ એક સાથે કેસરિયા કરવા જઈ રહ્યા છે. પાસ કન્વીનર Alpesh Kathiriya અને Dharmik Malviya આવતીકાલે ભાજપમાં જોડાશે. આવતીકાલે વિધિવત રીતે બંને ભાજપમાં જોડાશે. ખુદ ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ તેમને ખેસ પહેરાવશે. બંને નેતાઓની સાથે પાસના સોથી વધુ કાર્યકર્તાઓ પણ ભાજપમાં જોડાશે. મહત્વનું છે કે બંને નેતા હાર્દિક પટેલના સાથીદાર છે. જે સમયે પાટીદાર અનામત આંદોલન ચાલી રહ્યું હતું ત્યારે Alpesh Kathiriya હાર્દિકના નજીકના સાથીદાર માનવામાં આવી રહ્યા હતા. અલ્પેશ અને ધાર્મિક બંને બે હજાર બાવીસમાં લોકસભાની ચૂંટણી લડી ચૂક્યા છે અને તેમણે હારનો સામનો કરવો પડ્યો હતો. આ સાથે વધુ વિગત માટે સુરતથી અમારા સંવાદદાતા રાહુલ જોડાઈ ચૂક્યા છે લાઈન પર. રાહુલ, સુરતમાં જે રીતે Alpesh Kathiriya હવે ભાજપમાં જોડાઈ રહ્યા છે, શું કહેશો એને લઈને?
જી બિલકુલથી વાત કરવામાં આવે તો લોકસભાની જે ચૂંટણી છે તેને લઈને રાજકારણમાં પણ ઉથલપાથલ જોવા મળી રહ્યું છે. ત્યારે કહી શકાય કે પાંચ નેતા Alpesh Kathiriya અને હાર્દિક માલવિયા છે તે કેસરીઓ ધારણ કરવા જઈ રહ્યા છે. હાલ તો અલ્પેશ આમ આદમી પાર્ટીમાં હતા, Dharmik Malviya પણ આમ આદમી પાર્ટીમાં હતા, તેણે રાજીનામું આપ્યું હતું. રાજીનામું આપ્યા બાદ જે અટકળો હતી તે વહેતી થઈ હતી કે Alpesh Kathiriya તેમજ Dharmik Malviya છે તે કેસરીઓ ધારણ કરશે, પરંતુ થોડાક જ દિવસોની અંદર Alpesh Kathiriya અને Dharmik Malviya છે તે કેસરીઓ ધારણ કરવા જઈ રહ્યા છે. તે એટલે કે કહી શકાય કે આવતીકાલે surat શહેરની અંદર સરદાર જેની પ્રતિમા છે ત્યાં જઈને સી આર પાટીલ તેમજ ભાજપના ઉચ્ચ નેતાઓ છે તેને કેસરીઓ તેની હાજરીમાં ધારણ કરશે અને Alpesh Kathiriya સાથે જે તેના જે સમર્થકો છે બસો જેટલા તે પણ કેસરીઓ ધારણ કરશે. એટલે કે કહી શકાય કે રાજકારણમાં કોઈ પણ વસ્તુ હોય છે તે કહેવાતી નથી, કારણ કે ભાજપ હોય કે કોંગ્રેસ હોય કે જે પક્ષો હોય છે તે એડી સોટીનું જોર લગાવતા હોય છે અને ચૂંટણી આવતી હોય છે ત્યારે મતદારો હોય છે તેને રીઝવવા અને તેના તરફ ખેંચવા માટે આવા જે રાજકીય પક્ષો હોય છે તે તૈયારી કરતા હોય છે ત્યારે જે Alpesh Kathiria પાટીદાર અનામત ચહેરો હતો અને અનામતમાં તેનું એક આગવું નામ હતું અને પાટીદારોમાં પણ અલ્પેશ કથિરિયાના જે સમર્થકો છે તે વધારે છે, એટલે કે કહી શકાય કે ભાજપને સીધો ફાયદો થાય તેવી શક્યતા જોવા મળી રહી છે. અને ધાર્મિક માલવિયા છે તે પણ પાછળનો ચહેરો રહી ચુક્યા છે, એટલે કે આમ આદમી પાર્ટીને નુકસાન તો થયું છે, પરંતુ જે ભાજપ છે તેને ક્યાંક ને ક્યાંક ફાયદો થતો હોય તેવું લાગી રહ્યું છે. અને સી આર પાટીલ છે તેની હાજરીમાં જ Alpesh Kathiria અને ધાર્મિક માલવિયા બસો કાર્યકર્તાઓ સાથે ભાજપમાં જોડાશે. જી
જી રાહુલભાઈ, આપમાંથી જે વિધાનસભા જે ચૂંટણી છે તેઓ હારી ગયા હતા, ત્યારબાદ અલ્પેશ અને ધાર્મિક બંને રાજકીય કાર્યક્રમોથી પણ એ બંને જણા જે છે તે થોડા દિવસથી એટલે કે દૂર રહી રહ્યા હતા, તો ક્યાંક ને ક્યાંક આપને પણ આ વાતની ગંધ આવી ગઈ હતી.
હા જી, બિલકુલથી કહી શકાય કે આમ આદમી પાર્ટીના જે કાર્યક્રમો હોય છે તે કાર્યક્રમોમાં દેખાતા બંધ થયા હતા અને જે વિધાનસભા જે ચૂંટણી જે લડ્યા હતા તેમાં તેને હારનો સામનો કરવો પડ્યો હતો. ત્યારબાદ જે રાજકીય કાર્યક્રમો હોય છે તેમાં Alpesh Kathiria હોય કે ધાર્મિક માલવિયા તે દેખાતા ના હતા અને જે આપના જે નેતાઓ હતા તેને પણ ગંધ આવી હતી કે ધાર્મિક માલવિયા અને Alpesh Kathiria ક્યાંક આપથી છેડો ફાડે તેવું લાગી રહ્યું હતું. તેનો અંત આવ્યો છે અને આવતીકાલે સાંજના આઠ વાગે જે સી આર પાટીલની અધ્યક્ષતામાં Alpesh Kathiria અને ધાર્મિક માલવિયા છે તે કેસરીઓ ધારણ કરશે. જી
જી, તો વાત કરીએ તો આ બે મોટા પાટીદાર નેતા જે છે Alpesh Kathiria અને ધાર્મિક માલવિયા જે છે હવે ભાજપમાં જોડાઈ રહ્યા છે. તો આ પહેલા પણ પાટીદારમાંથી વાત કરીએ તો હાર્દિક પટેલ જે છે તે પણ ભાજપમાં જોડાઈ ગયા હતા અને ત્યારબાદ હવે આ બંને નેતા.
જી બિલકુલથી વાત કરવામાં આવે તો પાટીદાર અનામતનો મેન ચહેરો એટલે કે હાર્દિક પટેલ, હાર્દિક પટેલ પણ ભાજપમાં જોડાયા હતા. ત્યારબાદ અટકળો પણ વહેતી થઈ હતી કે ધાર્મિક માલવિયા અને જે Alpesh Kathiria છે તે પણ ભાજપમાં જોડાશે, પરંતુ એવું નહીં થયું અને ધાર્મિક માલવિયા અને Alpesh Kathiria છે તે આપમાં જોડાયા હતા અને વિધાનસભાની ચૂંટણી લડ્યા હતા અને તેમને કરારી જે હાર છે તેનો સામનો કરવો પડ્યો હતો. હાર બાદ જાણે કે રાજકીય કાર્યક્રમમાંથી દેખાતા જ બંધ થયા હતા અને આપના જે નેતાઓ હતા તેને પણ ક્યાંક પૂછતું હતું કે ધાર્મિક માલવિયા છે અને Alpesh Kathiria છે તે આપથી છેડો ફાડી શકે તેવું લાગી રહ્યું હતું અને તે વાતનો આજે અંત આવ્યો છે. જી
જી રાહુલભાઈ, તો આજે બે મોટા નેતા હવે ભાજપમાં જોડાઈ રહ્યા છે, એટલે કે આ ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે, ચૂંટણીનો જે પર્વ ચાલી રહ્યો છે ત્યાં પક્ષ પલટાની જે મોસમ છે તે પૂર બહારમાં ખીલી છે, એટલે કે એક બાદ એક મોટા ચહેરાઓ કહી શકાય કે મોટા નેતાઓ તે એક બાદ એક પક્ષનો પોતાના પક્ષ સાથે છેડો ફાડીને ભાજપમાં જોડાઈ રહ્યા છે.
જી બિલકુલથી વાત કરવામાં આવે તો કોંગ્રેસને ક્યાંક ને ક્યાંક નુકસાની, જે મતોની નુકસાની છે તે જવાની છે, કારણ કે પાટીદાર ચહેરા છે તે સૌરાષ્ટ્રમાં પણ એની અસર થશે. ત્યારે જે પાટીદાર Alpesh Kathiria અને ધાર્મિક માલવિયા છે તે કહી શકાય કે સુરતમાં તો બિનહરીફ ચૂંટણી થઈ છે, પરંતુ દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં પણ ફાયદો થશે અને જે સૌરાષ્ટ્રમાં જે પાટીદારો વસે છે તેમાં અલ્પેશ કથિરિયાને લઈને પણ ફાયદો થશે ભાજપને. આવનારા સમયમાં જે ભાજપ છે તે છેલ્લાથી જે મતો સી આર પાટીલનું કહેવું હતું કે પાંચ લાખની લીડેથી જીતવામાં આવશે, ત્યારે એનું સપનું હોય છે તે સાકાર કરવા માટે ભાજપ એડી ચોટીનું દમ લગાવી રહી છે. ત્યારે Alpesh Kathiria અને ધાર્મિક માલવિયા છે તે કાલે કેસરીઓ ધારણ કરશે. જી
જી રાહુલભાઈ, જે સુરતની બેઠકની જો વાત કરીએ તો સુરતની જે બેઠક છે તેમાં રાજકીય ડ્રામા જે છે તે જોવા મળ્યું હતું, એટલે કે નિલેશ કુંભાણી નિલેશ કુંભાણીનું જે રીતે ફોર્મ રદ થઈ ગયું અને ત્યારબાદ હવે તેઓ ગાયબ છે અને આજે છે એટલે કે છવ્વીસમાંથી એક બેઠક જે છે તે ભાજપના ફાળે ગઈ છે અને હવે આ Alpesh Kathiria અને ધાર્મિક માલવિયા પણ હવે ભાજપમાં જોડાઈ રહ્યા છે.
જી બિલકુલથી વાત કરવામાં આવે તો તેની જે લોકસભા છે તેમાં જે ડ્રામો છે તે સર્જાયો હતો અને જે નિલેશ કુંભાણી છે તે એનું ફોર્મ રદ થયું હતું. ત્યારબાદ નિલેશ કુંભાણી છે તે ભૂગર્ભમાં ઉતરી ગયા છે અને જે આ સુરતની લોકસભા સીટ છે તે ભાજપ માટે જે બિનહરીફ મુકેશ દલાલ છે તેને જાહેર કરી દેવામાં આવ્યા છે. એટલે કે કહી શકાય કે જે રાજમો છે આવનારા સમયમાં સાત તારીખ સુધીમાં હજી પણ જે રાજકીય જે રાજનીતિ છે તેમાં ઉથલ પાથલ થાય તેવી શક્યતાઓ પણ જોવાઈ રહી છે. જી
જી રાહુલભાઈ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. લોકસભા ચૂંટણી વચ્ચે ગુજરાતના રાજકારણમાં મોટી ઉથલપાથલ જોવા મળી રહી છે. વાત કરીએ તો આપ છોડ્યા પછી કથિરિયા હવે ભાજપમાં જોડાયા છે, એટલે કે આવતીકાલે ધાર્મિક માલવિયા પણ આપમાંથી રાજીનામું આપશે. ત્યારે વાત કરીએ કે આવતીકાલે સી આર પાટીલના હસ્તે તેઓ કેસરિયા ધારણ કરવાના છે. પાટીદાર અનામત સંઘર્ષ સમિતિના હાર્દિક પટેલ સાથે સૌથી મોટા ચહેરા તરીકે વાત કરીએ તો Alpesh Kathiria જે છે અને ધાર્મિક માલવિયા, આ બંને જણા હતા હાર્દિક પટેલ સાથે. તો હાર્દિકના ગયા બાદ પાટીદાર આંદોલનને તેઓ સંભાળી રહ્યા હતા. ત્યારબાદ તેમણે આમ આદમી પાર્ટી જોઈન કરીને બંને ઉમેદવાર તરીકે વિધાનસભાની ચૂંટણી પણ લડ્યા હતા, પરંતુ એકાએક તમે તે લોકોએ અઢાર એપ્રિલના રોજ રાજીનામું આપી દીધું હતું, જ્યારે આવતીકાલે તેઓ બસો જેટલા પાટીદાર આગેવાનો સાથે ભાજપમાં જોડાઈ રહ્યા છે વિધિવત રીતે.